નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ત્રિભુવન ચાવડા એટલે કે કાળુભાઈનો એકોતેરમો જન્મદિવસ હોવાથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા એમણે જન્મદિવસની ઉજવણી કરી. ભૂતપૂર્વ નગરસેવક અને વિવિધ સમિતિના ચેરમેન રહી ચૂકેલા ત્રિભુવન ચાવડા એટલે કે કાળુભાઈ એક સિનિયર ભાજપના નેતા છે. કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરી ભાજપમાં આવ્યા હતા, પણ એમાં પણ એટલી જ લોકચાહના એમણે પ્રાપ્ત કરી હતી. જલાલપુર ખાતે આજે પણ એમના જન્મદિવસ નિમિત્તે જ્યારે શાળા નંબર છની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અહેવાલ બને છે ત્યાં સુધીમાં પંચાવનથી વધુ રક્તની બોટલો એકત્ર થઈ ચૂકી હતી. લોકચાહના આજે પણ કાળુભાઈની એટલી જ છે અને જેથી કરીને પ્રતિવર્ષ એમના જન્મદિવસ નિમિત્તે કોઈક ને કોઈક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. તો એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં રેડક્રોસ સંસ્થા પણ સહભાગી બની હતી. તો આ પ્રસંગે ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ જિગીષા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જી, આજ રોજ કાળુકાકાનો બર્થડે છે અને બ્લડ ડોનેશન કેમ્પની અંદર આપ પધાર્યા છો, શું જણાવશો?
navsari નગરપાલિકાના ખૂબ જ સિનિયર કોર્પોરેટર અને માજી ચેરમેન એવા ત્રિભુવનભાઈ ચાવડા, જેને અમે હુલામણો કાળુ કાકા તરીકે ઓળખીએ છીએ, આજે એમના એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કર- કરતા કર્યું છે. વર્ષોથી તેઓ એમના જન્મદિવસે કોઈ સેવા યજ્ઞ કરતા આવ્યા છે, જેના અમે વર્ષોથી સાક્ષી પણ રહ્યા છે. કાળુ કાકા માટે એવું કહેવાય કે નગરપાલિકામાં ચેરમેનશીપ દરમિયાન કે નગરપાલિકાના પ્રમુખ જ્યારે હું રહ્યો ત્યારે પણ એમની પાસે સતત અમે માર્ગદર્શન લીધું છે અને નગરપાલિકાનો ખૂબ જ અભ્યાસુ એક નગરસેવક તરીકે એમની આભા છે. અને અમે પણ નગરપાલિકામાં જ્યારે નવા ચૂંટાઈને ગયા, તમામે તમામ સભ્યો એમની પાસે ખૂબ જ સારું માર્ગદર્શન અમે મેળવ્યું છે અને સતત લોકોને માર્ગદર્શન આપતા પણ રહે છે. ત્યારે કાળુ કાકા માટે એટલું જ કહીશ કે પોતે છેવાડાના માનવી સુધી સેવા કરવામાં એ પોતે એમ કહેવાય કે એમનો ધર્મ સમજે છે. અને અમે જોયું છે, જલાલપુર વિસ્તારના ગરીબમાં ગરીબ ઘરોમાં પણ એ જઈને જાતે જઈને એમને ખૂબ કહેવાય કે કહેવાય અનુકૂળ સેવા એમને આપી છે અને અહીંના ગરીબો બી એમને ખૂબ માને છે, એ અમે પ્રત્યક્ષ જોયું છે. ત્યારે આજે એકોતેરમાં જન્મદિવસે અમે એમને શુભેચ્છા પાઠવવા આવ્યા છે. કાળુ કાકા માટે એટલું જ કહીએ કે જે રીતે એમણે ગરીબોની આશ દુઆ અને આશીર્વાદ લીધા છે, ભગવાન સતત એમના પર આ રીતે જ આશીર્વાદ રાખે અને કાળુ કાકા વર્ષોથી સુધી આ જ રીતે ગરીબોની સેવા કરીને આશીર્વાદ મેળવતા રહે એવી એમના જન્મદિવસે અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ.
તો આ પ્રમાણે ત્રિભુવન ચાવડા ઉર્ફે કાલુભાઈનો એકોતેરમો જન્મદિવસ સેવાકીય પ્રવૃત્તિઓ થકી ઉજવાયો અને જ્યાં સુધી અહેવાલ બન્યો ત્યાં સુધી પંચાવનથી વધુ રક્ત બોટલો એકત્રિત થઈ ચૂકી હતી અને સિત્તેરનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.